નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાંચ રાજયોની વિધાનસભા ચૂંટણીમાં સટ્ટાબજાર બન્યા ગરમ, ભાજપ કોંગ્રેસ આમને સામને. વડોદરા એકસપ્રેસ હાઈવે પર અકસ્માત, અમદાવાદના એક પરિવારના છ ના મોત. સાંસદ દિનુ બોઘા સોલંકી ચાર દિવસની સીબીઆઈ કસ્ટડીમાં. ડુંગળી બટાકા બાદ ટામેટાના ભાવમાં ભડકો, ગૃહિણીઓના બજેટ ખોરવાયા. બીએમડબલ્યુ કાંડમાં વિસ્મયના પિતા ડોક્ટર અમિત શાહની ધરપકડ. પાંચ રાજ્યોમાં યોજાનાર વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ બંને મેદાનમાં આવી ગયા છે. આ સાથે જ સટ્ટા બજારો પણ ગરમ બન્યા છે. ભાજપ તરફી માહોલ આ વખતે જણાઈ રહ્યો છે. ગઈકાલે છત્તીસગઢમાં યુપીએ અધ્યક્ષા સોનિયા ગાંધીએ ચૂંટણી સભાને સંબોધી હતી, જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ છત્તીસગઢના જગદલપુર ખાતે એક ચૂંટણી રેલીને સંબોધી હતી. સોનિયા ગાંધીએ ચૂંટણી સભામાં ભાજપ પર આકરા પ્રહારો કર્યા, જ્યારે મોદીએ પણ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે કોંગ્રેસ શાસિત સરકારે ગરીબો પાસેથી, તમે એ કોંગ્રેસ પાસેથી દેશ છીનવી લો. સોનિયા ગાંધીએ ચૂંટણી સભામાં જણાવ્યું કે રમણસિંહની સરકારે છત્તીસગઢની જનતા સાથે છેતરપિંડી કરી છે. કોંગ્રેસની નીતિઓથી જ આદિવાસીઓને ફાયદો થયો છે. વડોદરા અમદાવાદ એકસપ્રેસ હાઈવે પર વડોદરાથી આશરે બાર કિલોમીટર દૂર બે વેગનાર કાર પંચરના કારણે ઊભી હતી, ત્યારે એક ટેન્કરે ટક્કર મારતા બે મહિલા સહિત છ જણના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ઘાયલ થયેલા ચાર પૈકી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતા પોલીસ જવાનો તથા એકસો આઠ એમ્બ્યુલન્સ વાહન વગેરે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતકોને બહાર કાઢી ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં શૈલી ટાવરમાં રહેતા વેપારી દેવાંગ જયંતિભાઈ તથા તેમના પત્ની, બે પુત્રો, પિતરાઈ ભાઈ અને પરિવારજનો સાથે બે વેગનાર કારમાં અમદાવાદથી સાપુતારા પ્રવાસે નીકળ્યા હતા. વહેલી સવારે વડોદરા નજીક કારમાં પંચર પડતા બંને કાર સાઈડમાં ઊભી રાખી હતી, ત્યારે પાછળથી ટેન્કરે ટક્કર મારતા વેગનાર કારમાં બેઠેલા અને પંચર બનાવી રહેલા વ્યક્તિઓને ગંભીર રીતે ઘાયલ થયા હતા. ગંભીર ઈજા પામેલા છ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ભાદરવા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને વધુ તપાસ હાથ ધરી હતી.
અમિત જેઠવા હત્યાકાંડમાં જુનાગઢના ભાજપના સાંસદ દિનુ બોઘા સોલંકીને ચાર દિવસના રિમાન્ડ પર સીબીઆઈએ કસ્ટડીને સોંપવાનો અદાલતે હુકમ કર્યો છે. સીબીઆઈએ દાવો કર્યો છે કે દિનુ બોઘા વીસમી જુલાઈ બે હજાર દસ પહેલા અને પછી સતત આરોપી કોન્સ્ટેબલ બહાદુરસિંહ વાઢેરા સાથે ફોન પર સંપર્કમાં હતા. આ હત્યાકાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓનો પત્તો લગાવવાનો હોય સીબીઆઈએ અગિયાર દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સંજોગોને ધ્યાનમાં રાખીને અદાલતે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સીબીઆઈની ખાસ ટીમ દિનુ બોઘા સોલંકીને લઈ ગાંધીનગરની સીબીઆઈ કચેરીએ જવા રવાના થઈ હતી. કાળઝાળ મોંઘવારીના માહોલમાં ડુંગળી, ટામેટા અને બટાકાના ભાવમાં ધરખમ વધારો થવાના કારણે લોકોની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં જ દિવાળીના તહેવારોના ખર્ચ પૂર્ણ થયા હોવાને કારણે લોકો માટે વધતા જતા ભાવો મોટી મુશ્કેલીઓનું સર્જન કરશે તેવું ગૃહિણીઓને માનવું છે. ડુંગળી ઉપરાંત હવે ટામેટાના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેથી રસોઈનો સ્વાદ તુરો બન્યો હતો. મહારાષ્ટ્રમાં આવતી ડુંગળીનો ભાવ રૂપિયા પચાસ થયો, જ્યારે સૌરાષ્ટ્રની ડુંગળીનો ભાવ હાલ રૂપિયા તેત્રીસ ચાલી રહ્યો છે. પરંતુ આ ભાવ વાસ્તવિક ઓર્ડરમાં ડુંગળી મળી રહી નથી. અમદાવાદના નવરંગપુરા સેટેલાઇટ અને વસ્ત્રાપુરમાં હાલ પણ ડુંગળી સિત્તેર રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં જજીસ બંગલો પાસે ગત માર્ચ માસમાં મોડી રાત્રે પૂર ઝડપે બીએમડબલ્યુ કાર ચલાવીને બાઇક સવાર બે યુવાનોને અડફેટે લઈ મોત નિપજાવ્યા હતા. આ અકસ્માત સર્જનાર નબીરા વિસ્મય શાહના ગુનાને છાવરવા માટેનો પ્રયાસ તેમના પિતા ડોક્ટર અમિત શાહે કર્યો હતો, જે અંગે સેટેલાઇટ પોલીસે તેમની ધરપકડ કરી તેને પોલીસ કસ્ટડીમાં લઈ તેની પૂછપરછ હાથ ધરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.